સાબરકાંઠાના પ્રાંતિજમાં આવેલી હરિઓમ પાર્ક સોસાયટી ખાતે છેલ્લા એક મહિનાથી દુર્ગંધ મારતું તેમજ ગંદુ પાણી આવતા રહીશોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રહીશોને આ ગંદા પાણીને કારણે રોગચાળાની ભીતિ સતાવી રહી છે. જોકે આ મામલે પ્રાંતિજ પાલિકામાં છેલ્લા એક મહિનાથી અનેક રજૂઆતો કરવા છતાં પણ કોઈ જ કામગીરી હાથ નથી ધરવામાં આવી, જેને લઈને સોસાયટીના રહીશોએ મતદાન ન કરવાની પણ ચીમકી ઉચ્ચારી. ત્યારે હવે જોવું એ રહ્યું કે પ્રાંતિજ નગરપાલિકા દ્વારા હવે આ બાબતે આગળ ક્યારે કાર્યવાહી હાથ ધરાશે.
તો અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને શુદ્ધ પાણી મળે અને પાણીનો સમય બી ઓછો છે, તો કલાક પૂરું કલાક દોઢ કલાક પાણી આલતા હોય તો વધારે સારું એમ.
દુર્ગંધવાળું અને ગંદુ પાણી આવે છે. એની રજૂઆત એક મહિના પહેલાં અમારા સોસાયટીના રહીશ કાંતિભાઈ સાહેબે રજૂઆત કરી હતી, પણ એનો યોગ્ય નિકાલ ના આવ્યો, એટલા માટે અમે બધા ભેગા થઈ અને અહીંયા લેખિત રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
અમે 4 મહિનાથી અમારી સોસાયટીમાં ગંદુ દુર્ગંધવાળું પાણી આવે છે, એની રજૂઆત કરવા માટે કે અમને ચોખ્ખું પાણી મળે, જેના કારણે અમારા સ્વાસ્થ્યને ખૂબ હાનિ થાય એવું છે. 4 મહિનાથી આ પ્રોબ્લેમ છે, એનું સોલ્યુશન માટે અમે આવ્યા છીએ.
સોસાયટીના રહીશોને માટે આરોગ્ય માટે નુકસાનકારક છે. આ અંગે એકાદ મહિના પહેલાં મેં ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરી હતી અને આજે આખી સોસાયટીના તમામ રહીશો એ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. જો એકાદ અઠવાડિયામાં અમારા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અથવા સોસાયટીના તમામ રહીશોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે.